નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ખાનજી બાપૂની ખાનદાની બનેલી સત્ય ઘટના પર. રણની કાંધીએ આવેલા સાડસઠ પરગણાના મોરવાડા ગામની પાદરે આવેલી કોટડીએ ઘહરક ઘહરક કહુંબા ધોળાતા હતા. સૂરજ નમું નમું થઈ રહ્યો હતો. એવે ટાણે વંટોળની હારે ઢહડાતો હોય એમ એક આદમી હેંડ્યો આવે છે. કોટડીમાં ઝાઝા જણને જોઈને તે આ બાજુ વળ્યો. જેઠ મહિનો ઉતરીને અષાઢના વાદળ ગગન માથે ગોરભાવા માંડવાયા હતા. આભલું આગના તણખા વેરી રહ્યું હતું. મોરવાડાથી વેત એક દૂર પડેલા રણના પેટમાં સુસવાટા મારતી આંધી વલોવાઈ વલોવાઈને ફંગોળાઈ રહી હતી. ધૂળથી નાહ્યો હોય એવા એ જણે ડાયરાને રામ રામ કર્યા. મહેમાનને રહ્યો રહેવું? ડાયરાના મોરવીએ પૂછ્યું. રહેવું તો સોરવાડમાં સારણ જાત છું. આગંતુકે પોતાનો પરિચય આપ્યો. દેવીદાન નામના એ સારણે ખંભેથી ખડીયો ઉતાર્યો અને ડાયરા વચ્ચે બેઠો. ડાયરાના એક રાજપૂતે હથેળીમાં કહુંબો લઈને દેવીદાનને પીવડાવ્યો. સામે દેવીદાન પણ કહુંબો લઈને પીવડાવ્યો. એક પછી એક રાજપૂતો અંજલિ ધરવા માંડ્યા. હાવ હાવ કરીને દેવીદાન ના પાડતો જાય, હવે મને ના ખપે, લો હવે લ્યો, સોરાડની આટલી લાંબી ખેપ કરીને આયા છો તે થાકોડો ઉતરી જાય. નાના બાપલા, આ તો સાતી ભાજી નાખે. સારણે કહ્યું. માતાજીના હમ, માતાજીના હમ કરતા દેવીદાનને છ સાત કહુંબા અમલ પીવડાવી દીધું. દેવી પુત્રને આમ આવવાનું સમ થયું? આયે બળદ ભલી ભાત્યના મળે છે ને, જો એકાદ બળદિયું મળી જાય ને તો. કહેતા કહેતા સારણનો અવાજ ઢીલો પોસો થયો. બળદની વાત સાંભળતા જ કેટલાકની ડોક તણાઈ. ભલે આયા બાપ, અમારો આ સાડસત મુલક ઢોરનો જ કહેવાય. શેટલી કિંમતનો બળદ કેવો છે? દરબાર, દકાળમાં બધા ઢોર ઢાખર ઉકલી જાય છે. એક બળદિયું રહ્યું છે, પણ એક બળદે તો ખેડ કાંઈ થાય નહીં. આ મલકમાં બળદ ઝાઝા, મેકું કાંઈ સખી દિલ મળી જાય તો સાસવવા આયો છું. આધેડ આદમીના હોઠ પરથી પડું પડું થઈ રહેલું હાસ્ય ફસકી પડ્યું. હોઠના ખૂણા થોડા વંકાયા. તેણે ધીમેથી કહ્યું, દેવીપુત્ર, આ દુકાળે તો અમારી કેડિયું ભાંગી નાખી છે. દાન ધર્માદા થાય એવા બળદ તો નથી. હા, આ તો રોકડા કલદારની જરૂરવાળા વેસે હશે મારા બાપ, પણ તોય આ તો ઢોરનો મલક, એક નબળું પાગળું બળદિયું મળી જાય ને તો. દેવીદાને ડગી જતી શ્રદ્ધાને સ્થિર કરવાનો પ્રયત્ન કરતા કહ્યું.
કે હા, એ વાત સાચી હો, એટલે આપણા દરબાર ખાનજીને અહીંયા બળદની જોડી છે. એક મોટિયોરે કહ્યું ને ડાયરો આખો ખીખી કરતો હસવા ચડ્યો. ત્યાં બીજા એક જણે કહ્યું, હા દેવીપુત્ર તખુભાઈએ ભલી વાત કીધી, ખાનજીને તો ઢોરોની મણા નહીં. સારણનું મોઢું હરખથી ફાટ ફાટ થઈ ગયું. ઓ બાપ, ખાનજી તમારા જાગીદાર છે? સહી નહીં હાખના સરદારા હાખના વાઘેલા અને દેવીપુત્ર ખાનજી વાઘેલો તો ભારે દાનેશ્વરી. એક જુવાનિયાએ મરકતા મરકતા કહ્યું, ને એમને ખોરડે તો ખાડું આખું છે, એને એક બળદ આમ કે એક બળદ તેમ. એક મોટિયાળે વાતને વળ ચડાવ્યું. દેવીદાને ખાનજી વાઘેલાનું ઠામ ઠેકાણું પૂછ્યું. આમ સીધે સીધા હેંડિયા જાઓ, મોટો એક શોક આવશે, એની પાસે હવેલી ઊભી હશે, એની માઢ મેડી ઉપર બાપુ ઢોલિયો ઢાળીને બેઠા હશે. ખાનજી વાઘેલો તો અમારી આંખનું રતન બાપ. લ્યો તાણે ડાયરાને રામે રામ કહીને દેવીદાન ખડિયો ખંભે ભરાવીને આગળ ચાલ્યો. તેને જતો જોઈને ડાયરો આખો ખડખડાટ હસી પડ્યો બાપ. સારણ મોટા શોક વચ્ચે આવીને ઊભો રહ્યો, પણ ક્યાંય ખાનજીની હવેલી ભાળી નહીં. સામે એક તૂટું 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 થતા ખોરડામાંથી બહાર આવી રહેલા માણસને તેણે પૂછ્યું કે મારવાડના ધણી ખાનજી બાપુની હવેલી ક્યાં? હે? છાતી માથે જાણે કોઈએ ગોફણનો ઘા ન કર્યો હોય એમ પળવાર તો એ માણસ થીજી ગયો. સમસમ્યો, નથી જાણતા તમારા ગામના જાગીરદાર સરધારા વાઘેલા હાંખના. તમને કોણે કીધું? હું મોરવાડનો પાદર આયો યા ડાયરો બેઠેલો. સોરે બેઠેલા બેચાર મોટિયારે કીધું કે શોક વચ્ચે ખાનજી બાપુની હવેલી છે ને? પેલા માણસે માંડ માંડ ગળામાં થૂંક ઉતારી ચહેરા પર થોડું હાસ્ય લાવીને કહ્યું કે હવેલી તો આમની પાય રહી જે, આ તો ખાનજીનો વાડો છે. સારણની સકળ વકળ આંખો હવેલીને જોવા મથતી હતી. મને હવેલી બતાવી દો એટલે હેંડ્યો જાવ. મેં માનું દૂધ સીયું છે. રેવું શ્યાં? જાતનો સારણ છું, દેવદાન નામ. સોરવાડથી જાચવા આવ્યો છું. ત્યાં સોરામાંથી મને કીધું કે ખાનજી વાઘેલો ભારે પોળા હિયાનો મનેખ છે, બહુ હખવાત કરે છે. વાત તો હાંસી હો દેવીપુત્ર. હું ખાનજી વાઘેલાનો સાકર છું. ખાનજી બાપુ અત્યારે ઘરે નથી, રેંક ગોમત્રે યા ગયા છે. હવેલીમાં ઠકરાણા એકલા હશે. બાઈ માણા એકલું હોય એટલે રાતવાહો યાં જ મારે યાં રહી જાઓ. ખાનજી બાપુનો મહેમાન એ મારા મહેમાન કહીને સાકર સારણને પોતાના ઓરડે લઈ આવ્યો બાપ.
આંગણામાં ખાટલો ઢાળીને એના ઉપર ગોદડું બિછાવીને દેવીપુત્રને બેસાડ્યા. પાણીનો કળશો ધર્યો. થાંભલીને અઢેલીને બેઠેલી માએ ધીમેથી પૂછ્યું કે ખાનજી બેટા, મહેમાન કોણ છે? દેવીપુત્ર છે, સોરવાડથી આયા છે. ગામને સોરે બેઠેલા જવાનિયાઓએ આપણી લાઠી કરી છે. કોડિયામાં દીવા પ્રગટ્યા, મોઢું દેખાયું એવું ઉજવાળું માંડ માંડ થયું. પત્નીની નાકની સોનાની વાળી લઈ ખાનજી ગામમાં ગયો. વાળી વેચી ગોળ સાકર અને સીધું લઈ આવ્યો. સારણની આંખ સો તરફ ફરે છે. સાકર બસાડો કેવો ગરીબ છે આ ખાનજી, એના નોકરને પૂરી જીવાય આપતો લાગતો નથી, એ મને શું આપશે? જીતવા ખોટા મલકમાં ભરાઈ જ્યો છે. દેવીદાન વિચાર કરતો હતો. બહાર જતા આવતા ખાનજીને તેણે કહ્યું કે ભાઈ, હું સાંજે વાળું કરતો નથી, એટલે ખાવાનો દખાડો કરશો નહીં. અરે એમ તો કાંઈ હોય ખાનજી દેવીદાનજી? ખાનજી વાઘેલો આવે અને ખબર પડે કે મહેમાનને ભૂખ્યા રહેવું પડ્યું છે તો મારી સાકરીની કિંમત શું? એવું સમયું થાય. હા, પણ મારે શરીરે અસુખ છે, હું ખીચડી પણ વણ બીજું કંઈ ખાતો નથી. હા, તમને સોરાઈ બનાવીશું, પણ મારા ઠાકોરની આબરૂ તો મારે મને લાખ રૂપિયા હો. દેવીદાને આગ્રહ કરીને શીરો અને ખીચડી ખવડાવી, પછી હોકો ભરી આપ્યો. રાત્રે દેવીદાન પાસે આંગણામાં ઢોલિયો ઢાળીને ખાનજી સૂતો ત્યાં સારણના મોઢામાંથી લાંબો નિશાસો સરી પડ્યો. હે રામ, દેવીપુત્ર શું યાદ આવ્યું? કાંઈ નહીં, વિચારતો તો કે ભળ ભાખડું થાય એટલે સુઈગામ પોકી જાવ. સમ સુઈગામ સમ ખાનજી બાપુને નથી મળવું? હાથને ટેકે ભોળી ટેકવી અડધા બેઠા થતાં ખાનજીએ પૂછ્યું કે ના, હવે વિચાર મારો પડતો જાય છે. કેમ, કારણ શું? કાંઈની વાત જવા દ્યોને. સારણ દેવતા મૂંઝાયો. નહીં, જે હોય એ મને હાંસે હાંસું કહી ગયો. ના, કોઈ તો કાંઈ આઈ ખોડલના હમ. બસ બસ વાઘેલા, આગળ ન બોલીશ. તારી આ ગરીબી જોઈને મારું કાળજું ફાટી પડે છે. જેનો ધણી સમર્થ હોય એના સાકરની આવી દશા? તારો ધણી ખાનજી બહુ ટૂંકા જીવનો લાગે છે હો બાપ. આ તો કર્મમાં લસ્યું હોય એ મળે. દેવીપુત્ર, તમારે ખાનજી પાસે શું જાસવું છે એ કંઈ ઘોને એ તોય મુએ આલી દઈશ. હે? સારણ ખડખડ હસી પડ્યો. મેં ખાનજીને જાસવા સેવા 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 દુહા રચ્યા હતા અને સારણે ધીમી હલકે ઉપાડ્યા. આજ અષાઢો આવ્યો, સામો થયો સંતાપ, બળદ વણા બાપ, ખેતર સુકાણા ખાનવા, ખાનો વળ ભરેલ ખત્રી, સોય ભૂપે સરદાર, હુવા કહું હજાર બસર પ્રખાણા મેહવત. વાહ સારણ વાહ. ખાનજી વાઘેલો ઢોલિયામાં બેઠો થઈ ગયો. બાપ, અને સારણે વાત કરી કે દુકાળમાં એક બળદ મરી ગયો અને એક બળદિયું જીવતું રહી ગયું છે અને સોરામાં બધાએ હુકારો ભર્યો કે ખાનજી વાઘેલો તમારા બળદની જોડ પૂરી કરશે. તે હું તો ભોળે ભાવે હેંડ્યો આવ્યો. તે સારણ દેવતા આટલા આકળા હું થાવ છું? વાઘેલાને આંગણે સારણ આવે તે કાંઈ એમ ખાલે હાથે પાછો જશે? કાલ હવારે ભળખળે તમ તમારે બળદ લઈને જાજો, વેતા હું દોરી આલીશ. એમાં ખાનજીને શું પૂછવું? હે, તું દોરી આલીશ ખાનજીને પૂછ્યા વગર? હા હા, મને મારા ધણી ઉપર પૂરેપૂરો ભરોસો હે. ખાનજીના સાકરની આવી ભાવનાને વિચારતા વિચારતા દેવીદાને ઊંઘ આવી ગઈ. ખાનજી અડધી રાત્રે ઉઠ્યો. મોરવાડથી દોઢેક ગાંવ દૂર આવેલા સોનેથ ગામે પહોંચ્યો. સોનેથ માથે જાડેજાની જાગીર. સોનેથનો જગસી પટેલ એ પંથકમાં બહુ નામના ધરાવે. જગસી પટેલના વાડામાં બળદો, ભેંસો અને ગાયોના ધણ. પોતે ઘણીવાર આ વાડામાંથી બીજાને ખેતી માટે બળદો અપાવેલા. બળદની હાર એક પા બાંધેલી અને ખાનજી છેલ્લા બળદ પાસે જઈને એનું કપાળ પંપાળવા લાગ્યો. બળદની કાનશેરું ઊંચી થઈ ગઈ. ધીમે ધીમે બળદની રાસ છોડી એના અંગ માથે હથેળી ફેરવતો ફેરવતો દોરીને બહાર લાવ્યો અને પછી પડ્યો મોરવાડના માર્ગે. પરોઢિયે ભેંસો ને ગાયો દોવાના દોવા લાગી. જગજી પટેલને હાળી એક પછી એક બળદને સાર નીરતો જાય. છેલ્લે ખીલે ગયો ત્યાં ખીલો ખાલી. હાળી ભડક્યો, બળદ ખીલો તોડીને ભાગ્યો કે શું? ધમાસકડી મચી ગઈ બાપ. ગામમાંથી પગી બોલાવ્યો. પગીએ પગરખું કાઢ્યું કે બળદ મોરવાડના માર્ગે ચાલ્યો છે. પગ મૂકતા જ જમીનના સડદા ઉખેડી જાય એવો કોઈ બળકો જણ બળદને દોરીને લઈ ગયો છે બાપ. સોનેથાના જાગીરદાર ક્રોધથી ધ્રુજવા લાગ્યા. જાડેજાની વાર જગસી પટેલને લઈને માર માર કરતી પગેર સડી. સોર પણ કેવો કે પગલાની સાપ ભૂસવાય નથી રહ્યો. સારણ દેવીદાનને આંખ ખુલી તો સામે માતેલો બળદિયો ઊભેલો. દેવીદાને મોઢે હરખના અંજવાળા અંજાયા. આ બળદ કોનો છે બાપ? ખાનજી બાપુએ આપના હારું જ મોકલ્યો છે. દાંતણ પાણી કરીને સારણે ને દૂધ આપ્યું, શિરામણ કરાવ્યું અને ખાનજીએ કહુંબો ઘોટ્યો. અને જ્યાં સારણને આપવા જાય છે ત્યાં એક આદમી હાંફળો ફાફળો આવ્યો. ખાનજી બાપુ ગજબ થઈ ગયો છે. ખાનજી બાપુ ગજબ થયો. શું થયું? સોનેથના જાડેજાઓ વાર લઈને આવ્યા છે કે છે કે જગસી પટેલનો બળદ ચોરાયો છે ને એનું પગેરું મોરવાડે આવ્યું છે. હે? સારણના હાથમાંથી હોકાની નળી સરી પડી. ખાનજી, જાડેજા, બળદ, જગસી પટેલ બધું એના મનમાં ઘમર ઘમર ફરતું જાય છે ઓ બાપ. જાડેજાઓને કહેજો કે જરા ધીરા ખમો, હું મહેમાનને કહુંબો પીવડાવી આમ સપટી વગાડતા તો ભેળો જ આવું છું.
અન બાપુ ખાનજી તું પંડે ખાનજી બોલતા બોલતા સારણની જીભના કૂસા વળી ગયા બાપ. હે? સારણ સડસડાટ ઊભો થઈ ગયો. ખાનજીએ હથેળીમાં કહુંબાનો કળશિયો ઝાલીને કહ્યું કે દેવપુતર, કહુંબો લ્યો. ખાનજી, કહુંબો તો હવે કડવો વખત થઈ ગયો બાપ. સારણે ખાનજીના હાથને પાછો વળતા કહ્યું કે મોરવાડા ગામમાં જબરો દેવકારો ઉઠ્યો. હળહળ કરતું ટોળું ખાનજીના ઘર પાસે આવ્યું. ખાનજી તલવાર લઈને બહાર દોડ્યો. શું છે જાડેજાઓને? ખાનજીએ ઘાંટો પાડ્યો. આ ખાનજી વાઘેલોય આયા લ્યો. વાત જાણે એમ છે કે ખાનજી બાવા, અમારા સોનેથના જગસી જગસી પટેલનો બળદ તમારા ગામમાં આવ્યો છે, એ કાઢી આપો નહીં તો. એક જાડેજાએ તણખા વેરતા કહ્યું, નહીં તો શું, જો બળદ તો મારે આંગણે બાંધેલો છે. ખાનજીએ નરવા કોઠે આખી વાત માંડીને કરી. પછી કહ્યું કે જાડેજા, આંગણે આવેલા મહેમાનને હું જાકારો સીધને આલું, આ તો આપણો ક્ષત્રિય ધર્મ, તમે રાજપૂત છો, નહીંમાં કરો. ખાનજીની વાત સાંભળતા જ જાડેજા અને જગસી પટેલ ઠરી ગયા. ત્યાં તો સારણ ખાનજીની વચ્ચે દિવાલ થઈને ઊભો રહ્યો. મારે બળદ નથી જોતો વાઘેલા, મારે ધોળા ઘરમે બળદ નથી જોતો. પછી તલવાર બહાર કાઢીને ઊભેલા જાડેજાઓ સામે જઈને તેણે કહ્યું કે પેલા આ સારણના દેહ માથે તલવાર ચલાવો, મારું ખોળિયું પડે પછી જ ખાનજી માથે હાથ ઉપાડજો. અને જગજી પટેલ, તમારો બળદ લઈ જાઓ, પૂગ્યો મને બળદ પૂગ્યો. ખાનજી જગસી પટેલ, સારણને બળદ અલાઈ ગયો છે અને હવે ભરમાડ ભરે તોય વાઘેલાના વેણ ન ફરે. મારે માથે વિપતની વેળા છે, ગમે ભલે મારી લાઠી કરી, પણ સારણને મારા પર કેટલો ભરોહો. કાલે સોનાનો સૂરજ ઉગશે, તમારા બળદના પૈસા મારા લોહીથી ધોઈને આલીશ અને વસવસાસ ન હોય તો અબી હાલ તમારા ભેળો આવું, તમારો ગોલો થઈને રહીશ. જ્યાં સુધી તમારું કરજ પૂરું ન થાય ને ત્યાં સુધી. જગદીશસિંહ પટેલની આંખમાં આંસુડાની ધાર વહી ગઈ. બાપ વાઘેલા, ધન છે તારી મહેમાન ગતિને. સારણ દેવતા, એ બળદ તો મારે નથી જોતો, પણ એની જોડનો બીજો બળદ છે એ તમારે. જાડેજાના મોરવીએ કહ્યું કે વાઘેલા, અમારા ગામના બળદ સારું ધીંગાણું કરવું એ અમારો ધર્મ, પણ તારી સખાવત માટે તારા બધા ગના માફ, જા. સારણની આંખમાંથી ડબાક ટબક આંસુડાની ધાર વહેવા મળી. બાપ ખાનજી વારી જાઓ, તારી ગરવી ગરીબી પર વાઘેલા આ દેવી પુત્રની આંતરડી બોલે છે. મોરવાડ છોડી દેજે, તારા જગરા મારતા કપાળમાં રાજયોગ લખાયેલો છે, તું એક દી રાજા બનીશ. અને સારણે ખાનજીને બિરદાવતા દુહા ગાયા કે ખાનો ધરતી ખાટશે એની સૂરજ શીશી પૂરે શાખ, મેરા ઘર ગઢ મંડાશે એની વેદ ન ચૂકે વાત. ખાનજી વાઘેલાએ સારણના શબ્દ ઉપર મોરવાડનો ત્યાગ કર્યો. રાધનપુરના નવાબની નોકરી કરતા રાધનપુર નવાબે ઈસવીસન સત્તરસો ને ઓગણસાઠમાં તેને થરાદના સુબા તરીકે મોકલેલ, જ્યાં પાછળથી પોતે થરાદનો સ્વતંત્ર રાજા બન્યો. એમના વંશજોએ ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસ સુધી રાજ્ય કર્યું હતું. જગજીતસિંહ પટેલે સારણને બીજો બળદ પણ આપ્યો હતો. ખાનજી વાઘેલાએ થરાદના સુબા બન્યા પછી અનેક ગણું વળતર જાગસી પટેલને ચૂકવ્યું. જગસી પટેલના વંશ વારસો હાલ પણ સોનેથમાં વસે છે. મિત્રો, આ લોકવાર્તા છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરજો. Thank you.